નમસ્કાર, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના એકલબારા ગામે ઓનેરિયો કેમિકલ નામની જે કંપની છે તેમાં બ્લાસ્ટ થયો હોવાની માહિતી ટેલિફોનિક મળતા BN NEWS GUJARATIની ટીમ હાલ જે છે વડોદરાના પાદરા તાલુકાના એકલબારા ગામ પાસે આવેલી ઓનેરિયો કેમિકલ કંપનીના ગેટ પાસે છે, જેનું નામ હાલ નવું બદલી ઓનેરિયો લાઈફકેર પ્રાઇવેટ લિમિટેડ કરવામાં આવ્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ બોર્ડ છે ઓનેરિયો લાઈફકેર પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું અને આ કંપનીનો ગેટ પણ આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. ઓનેરિયો લાઈફકેર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ખૂબ જ અવાજ સાથે ધડાકો થયો હોવાની બાબત સામે આવી છે અને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ અત્યારે ગામ લોકોના ટોળા જે છે કંપનીની અંદર જોવા મળી રહ્યા છે અને જે તે જગ્યાએ જે બ્લાસ્ટ થયો છે ત્યાં છે. ભાઈ, ક્યાં હુઆ થા અંદર?
अंदर ब्लास्ट की आवाज़ आई थी, मैं तो पीछे लगा था उधर।
कैसा ब्लास्ट था? मतलब
मतलब जैसे कोई चीज़ फटा हो।
बड़ा छोटा कैसा?
हाँ, बड़ा बड़ा धमाका।
बड़ा ब्लास्ट था?
जी।
बहुत बड़ा?
नहीं, ज़्यादा बड़ा नहीं।
कितने लोगों को लेके गए अंदर से एम्बुलेंस में? 5 या 6?
हाँ, ऐसे ही 4 लोग गए लमसम।
एम्बुलेंस में गए?
एम्बुलेंस।
ब्लड निकला था उनका?
नहीं, देखा नहीं मैंने।
જે પ્રકારે જોઈ રહ્યા છીએ અહીંયા આગળ લાઈફ કેર ઓનેરો લાઈફ કેર કંપનીના ગેટ પાસે આપણે અત્યારે છીએ અને અહીંયા આગળ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીંયા આગળ ધડાકો થયો હોવાની માહિતી મળી છે. કંપનીમાં કેટલાક લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે અને ક્યાંક ને ક્યાંક અન્ય ઈજા પણ સર્જાયા હોય તે પ્રકારની વાતચીત છે. ત્યારે હજુ થોડા સમય બાદ પોલીસ તપાસના વિષયની અંદર જ ખ્યાલ આવશે કે અંદર શું ઘટના ઘટી. જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છો, ઓનેરિયો લાઈફ કેર પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે એના ગેટ પાસેથી આપણે સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે અને અહીં આગળ હાલ ફાયરના પણ જવાનો જોવા મળી રહ્યા છે, કંપનીના કર્મચારીઓ પણ જોવા મળી રહ્યા છે, સાથે સાથે અન્ય લોકો પણ છે. આપ કેટલા વાગે આવે ત્યાં?
બ્લાસ્ટ થયો ત્યારે સાહેબ હું અહીંયા હતો.
શું થયું તમને?
હા ભાવિનભાઈ, એની અંદર એવું છે કે જ્યારે બ્લાસ્ટ થયો તો હું મારા ઘરમાં જ હતો, ત્યારે અવાજ એવો આવ્યો કે એકલબારા ગામની ધરતી હાલી જેવો એવો. ત્યારે આવ્યો એટલે જ્યારે હું અંદર એન્ટ્રી કરતો સિક્યુરિટીએ ગેટ બંધ કરી દીધેલો. મેં કીધું સાહેબ, અમારા હૈનાપુરાના કે એકલબારાના કોણ છે, અમારે જોવું છે, તો ગેટ ખોલો. તો સિક્યુરિટીએ ખોલ્યો નહીં.
પછી શું થયું?
એની અંદર એવું છે કે પછી અમારા ગામના બધા આવ્યા, એટલે પછી ગેટ ખોલ્યો એટલે અમે જોવા જતા તો કંઈ હતું નહીં.
કેટલા લોકોને લઈ ગયા હતા?
બે જણને લઈ ગયા, એક એમ્બ્યુલન્સમાં લઈ જાય, ખાનગી ફોર વ્હીલમાં લઈ ગયા.
એટલે કોઈ એક્સપાયર થઈ ગયું છે?
બંને ખલાસ જ છે હવે સમજો.
કેટલા લોકો એક્સપાયર થઈ ગયા?
બે જણ મેં જોવામાં આવ્યા, બે જણ.
બે જણ એક્સપાયર થઈ ગયા છે, મરી ગયા.
બે જણ મરી ગયા.
કેટલા લોકો બહાર નીકળ્યા હતા અહીંયા?
અમારી સામે બે લાઈન લઈને ગયા, મારા ગામના એ બધાએ જોયા.
કેટલા લોકો હતા અંદર?
આ ભાઈ ના આવી જા.
કેટલા લોકો હતા?
ના ના.
જે પ્રકારે જોઈ રહ્યા છે આપણે કંપનીમાં પાદરા તાલુકાના એકલબારા ગામની ઓનેરીયો લાઈફકેર કંપનીમાં બ્લાસ્ટ થયો હોવાની માહિતી મળી રહી છે. એકલબારાના સરપંચ પણ આપણે જોઈ શકીએ છીએ.
આ વાણેરિયા કંપનીમાં બ્લાસ્ટ થયો છે. હા, એટલે બે ત્રણ જણ મરી ગયા છે એવું છે. હવ હવ હવે તો હોસ્પિટલમાં જઈએ એટલે ખબર પડી જશે. હવે ન્યૂઝવાળા જશે ભાઈ, હું મોકલું છું દવા હોસ્પિટલ. એ આમી પ્લાન્ટમાં પેલું કોલમને એવું ફાટ્યું.
મિત્રો, લોકોના જણાવ્યા અનુસાર બે લોકોના મોત થયા હોવાના હાલ આક્ષેપો લાગી રહ્યા છે. તેઓને હોસ્પિટલ ચારુલ ગામનો એક છોકરો પણ છે તે પ્રકારની વાતચીત કરી રહ્યા છે. સારોલ કેટલા લોકો હતા અંદર?
ચાર જણા.
કયા કયા, કોણ કોણ હતા, નામ મળી?
એક કલ્પેશ બી જાદવ એ સારોલ ગામનો હતો અને રમેશ ગણપતિ એ દિલપાન નવાપુરા, અને હજુ બે જણના નામ ખબર નથી.
બંને એક્સપાયર થઈ ગયા છે.
એ હજુ ફોન મારીને તપાસ કરી લઈએ છે. આમ તો એમની હાલત બહુ ગંભીર, બહુ ગંભીર છે, એક્સપાયર થઈ ગયેલા છે એ વાત મળી છે અંદરથી મને.
પરિસ્થિતિ કેવી?
અને એ તો 2-2 3-3 મહિને આ જ પ્રોબ્લેમ થાય છે. ઘડીકમાં બોટલ ફાટે, ઘડીકમાં બ્લાસ્ટ થાય, ઘડીકમાં હળગી જાય. એટલે આ લોકોની નિષ્કાળજીના લીધે નિર્દોષ લોકોનો જીવ જાય છે.
અત્યારે
આ લોકો અંદર કોઈ જોતા નહીં, ચાલુ પ્લાન્ટે ગમે ત્યાં ફરે છે.
2-3 મહિને સાચવણી નથી કરતા.
હા, સાચવણી નહીં કરતા અને છોકરાઓને ચાર્જ આપી નહીં હોય, બહાર નીકળી જાય છે, અંદર આમ તેમ ફરે.
ચોક્કસથી અહીંયા આગળ આજે કયા કયા ગામના લોકો હતા?
એક તો સારોલ ગામનો છે છોકરો, બીજો દિલપાન નવાપુરા અને એક કિંગફ્લોરનો છે. હવે કિંગફ્લોરનો એ છે એના ગન્ના હજુ અંદર હાજર જ હતા એ લોકો, એમી પ્લાન્ટના ઇન્ચાર્જને બધા સુપરવાઇઝર બધા અંદર હાજર જ હતા.
અંદર સુપરવાઇઝર હાજર હતા?
એ લોકોને પૂછ્યું તો એ લોકો કોઈ નામ નહીં આપતા.
અત્યારે કોઈ કશું કીધું, કોણ હતું, શું માહિતી આપવા તૈયાર છે કે નહીં?
અત્યારે સુપરવાઇઝર આવ્યો છે અને એની જોડે એકલબારાના સરપંચ અહીંયા નામ ને એ બધું તપાસ કરી રહ્યા છે.
હાલ આપણે જોઈએ છીએ એમ કે અહીંયા આગળ સરપંચ જે છે તપાસ કરી રહ્યા છે, કેટલા લોકો છે અને શું આખી ઘટનાની વિગત છે તે તપાસ હાલ ચાલી રહી છે.
ગાર્ડ ના બોલશો. સરપંચ, કેટલા લોકોની હજુ તપાસ છે?
ત્રણ નામ મળ્યા છે, એક નહીં મળ્યું.
એટલે શું આખી તમારા ધ્યાને શું આખી ઘટના આવી?
અત્યારે મારા ધ્યાન તો હકીકત એવી આવી છે, ધ્યાનમાં એવું આવી છે કે 4 જણને એક્સિડન્ટ થયેલું, પણ અત્યારે નામ મારી કને 3 આવ્યા છે.
એટલે ઘટના આખી શું હતી? શું ઘટના તમને શું જણાયું?
ઘટનામાં એ લોકોએ એવું જણાવ્યું છે કે ભાઈ બ્લાસ્ટ થયો.
બોઇલર ફાટ્યું છે, કેવો બ્લાસ્ટ?
ના, કંઈક એમનો પ્લાન છે ને, ઈપીટી પ્લાન, એમાં કંઈ બ્લાસ્ટ થયો.
હા, એમાં બ્લાસ્ટ એટલે ગંભીર મોટો બ્લાસ્ટ હતો આ.
હા, 2-3 જણ સિરિયસ જ છે.
એટલે 2-3 જણ સિરિયસ છે, કદાચ એક્સપાયર પણ થઈ શકે કાં તો થઈ ગયા છે.
સિરિયસ, હા, થઈ શકે, કશું એક થઈ જાય એવું ના કહે કે, પણ સિરિયસ એટલો મને મેસેજ છે, પણ મતલબ કે ગંભીર હાલત છે એમની.
અને કેટલા લોકો છે કુલ?
એ 2-3 જણનું છે, સંભળાય છે.
કુલ અંદર પ્લાન્ટમાં 4 લોકો હતા.
પ્લાન્ટમાં અત્યારે 4નું મને જાણવા મળ્યું, પણ 3ની માહિતી મને મળી છે
હાલ કેટલા લોકો કન્ફર્મ થયા છે?
અત્યારે 3, હજુ એક આપે છે, ચોથો આપે છે.
શું નામ છે એમના? કોણ,
એકનું કલ્પેશ બી જાદવ છે, ઠાકોર આર પરમાર અને નરેન્દ્ર કી સોલંકી.
કયા ગામના લોકો છે?
આ બે હજુ મને એમના ગામના નામ નહીં આવેલા. આ લોકો કે હું આપું તમને.
આપે ખુદ જાતે તપાસ કરી છે? કોઈ બેદરકારી દેખાઈ છે?
ચાલુ જ છે. બેદરકારી તો હોય જો પ્લાન્ટમાં શું થયું, અત્યારે નીચેથી બધું તૂટેલી હાલતમાં છે, સાંભળેલો ગ્લાસ બી તૂટેલા છે.
એટલે કોઈ પ્રાથમિક માહિતી એવી ખરી કે કયા કારણોસર આ બ્લાસ્ટ?
ના, એ નથી. એ અત્યારે પછી હવે તલાટીને બોલાયા છે, મેં તલાટી બી બોલાય, માહિતી અમે આખી લઈશું બધી એમની કને.
હાલ લોકોની તપાસ, હા, હાલ તપાસ ચાલુ.
હાલ તપાસ ચાલુ.
પોલીસ ફરિયાદ કે પોલીસને જાણકારી આપો?
હવે એ લોકોએ કરી કે કરી જશે ને, એમને કરવી જ પડે ને.
હજુ પોલીસ નથી.
હા, મારા તરફથી મેં નહીં કરી, પણ એમને મતલબ કે કરી હશે, નહીં કરે તો કરવી પડશે, પછી તપાસ તો કરવી પડશે ને.
આ એકલબારા ગામનો કોઈ વ્યક્તિ હતો કે આજુબાજુ?
ના, આજુબાજુના જ છે, આજુબાજુના.
બધા આજુબાજુના. મિત્રો, ચોક્કસથી પાદરાના આજુબાજુના ગામના જે 4 જેટલા લોકો છે એ 4 જેટલા લોકો ગંભીર રીતે ઘવાયા હોવાની અત્યારે માહિતી છે. જે પ્રકારે આપણે મારી પાછળ આપ દ્રશ્યો જોઈ શકો છો, આ વડોદરાના પાદરા તાલુકાના એકલબારા ગામની ઓનેરીયો લાઈફકેર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના દ્રશ્યો છે કે જ્યાં હાલ કોઈક મોટો ધડાકો થયો હોવાની માહિતી મળી છે ને એ ધડાકાના કારણે હાલ 4 જેટલા લોકો ઘાયલ થયા છે ને જેમાં લોકોનું માનીએ તો તેઓની હાલત જે છે અતિ ગંભીર માનવામાં આવી રહી છે. કયા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે એ પ્રકારની કોઈ જ માહિતી હાલ આપવામાં નથી આવી. કયા હોસ્પિટલમાં તેઓને દાખલ કરવામાં આવ્યા છે કે રિફર કરવામાં આવે છે, શું છે એ હકીકત હજુ જણાવવામાં નથી આવી. જોકે હજુ ઘટના સ્થળે પોલીસનો પણ કોઈ સ્ટાફ જોવા નથી મળી રહ્યો, પરંતુ ગામના લોકો જે છે એ મોટી સંખ્યામાં અહીંયા આગળ આવી રહ્યા છે.
જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ અત્યારે હાલ વડોદરાના પાદરા તાલુકાના એકલબારા ગામથી આ ઓનેરીયો પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટ પાસેથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. આગળ મોટી સંખ્યામાં લોકો જે છે એ એકઠા થઈ રહ્યા છે અને આગળ મોટો બ્લાસ્ટ થયો હોવાના આક્ષેપો લાગી રહ્યા છે અને મોટો બ્લાસ્ટ થયો તેમાં 4 જેટલા લોકો ઘાયલ થયા હોવાની બાબત પણ સામે આવી રહી છે અને 4 જેટલા લોકો હાલ દવાખાને રિફર પણ કરાવ. કુલદીપ, કેટલા લોકો હતા અંદર પ્લાન્ટ?
પ્લાન્ટમાં હતા 4 માણસ, એમાંથી 3ને તો મારા દેખતા લઈ ગયા છે હોસ્પિટલ માટે. 3 જણને તો હોસ્પિટલ માટે લઈ ગયા છે. આ પ્લાન્ટમાંથી હું હતો અને પ્લાન્ટમાંથી લઈને નીકળી ગયા હતા. ધડાકો થયો એટલે અમે ગામમાંથી, બહુ મોટો ધડાકો થયો એટલે અમે ગામમાંથી કંપનીમાં પહોંચ્યા. કંપનીમાં પહોંચ્યાને આવીને જોયું તો 3 માણસને કાઢ્યા બહાર અને એમાંથી લગભગ 2 તો મારા દેખતા જ એક્સપાયર થઈ ગયા હતા અને એક જણ એક હતો પણ બહુ સિરિયસ જ હતો.
કેવી હાલતમાં કાઢવામાં આવ્યા?
કોઈ એમના કોઈ કપડાં વપડા કશું જ નહોતું, ચામડી બામડી બધું ઉતરી ગયેલું હતું.
કપડાં પણ નહીં, ચામડી પણ નહીં.
હા, અહીં આગળ અમે આવ્યા તો જોયું તે ઘડી 3 જણને કાઢ્યા પછી અમે.
કેવો આ વિસ્ફોટ કેવો હતો, ધડાકો કેવો હતો?
વિસ્ફોટ ધડાકો તો બહુ મોટો ધડાકો હતો. અમે ગામમાં ઘરના પતરા બી હલી ગયા હતા, એટલે બધા ગામના પબ્લિક દોડીને કંપનીમાં આવી ગયો.
એટલે આ મોટો આમાં કેટલા લોકો, કુલ કેટલા લોકો આ પ્લાન્ટમાં હતા?
મોટો ધડાકો મોટો. હવે એ પ્લાન્ટમાં હતા 3 જણને એ થયું છે અને 4 જણની એ હતું, 4 જણ એવા હતા. હજુ કંપની પર રિપોર્ટમાં જોશે ને આમ જે હતા હશે એ બધા દેખાશે એવું.
એટલે હજુ 4 લોકોની જ કન્ફર્મેશન.
હા, 4 લોકોની કંપની.
મિત્રો, આ પાદરાની એકલબારા ગામની આ ઓનેરીયો કંપનીમાં 4 જેટલા લોકો આ પ્લાન્ટમાં હતા, જેમાં વિસ્ફોટ થયો છે ને જેના આપણે જે પ્રકારે જાણકારી મેળવી એમ કે ભાઈનું કહેવું એમ છે કે 2 લોકો અહીંયા આગળ તાત્કાલિક એક્સપાયર થઈ ગયા છે, જેઓને પોતાની આંખોથી આ ભાઈએ જોયા છે. સાથે સાથે અન્ય 2 લોકો જે છે એ અતિ ગંભીર હાલતમાં અહીંથી નીકળ્યા હોવાની પણ માહિતી મળી રહી છે. ત્યારે તેઓના પરિવારજનોને પણ જાણ કરવામાં આવી છે કે કેમ, એ પણ હજુ એક મોટો ક્વેશ્ચન માર્ક છે, કારણ કે હજુ સુધી પરિવારને પણ જાણકારી નથી આપવામાં આવી. ધનપાલસિંહ, કેટલા વાગે તમને જાણકારી મળી, આખી ઘટના ક્યારે આવી?
લગભગ 2 વાગ્યા સુધી બે ધડાકો થયો. લગભગ 2થી 3 કિલોમીટર સુધીનો અવાજ સંભળાયો. પછી કંપનીના સ્થળ પર આવ્યા, તપાસ કરી કે જોયું કે ધડાકો થયેલો છે. જે એમ્બ્યુલન્સ આવી અને આ જે માણસો હતા કોન્ટ્રાક્ટના એ લોકોને લઈ ગયા.
કેટલા લોકો લઈ ગયા?
લગભગ 3થી 4 જણ છે.
4 લોકો.
હા, હાલત તો કદાચ ગંભીર જણાઈ શકે એમ.
કેવી હાલત હતી? અતિ ગંભીર હાલત હતી.
હા,
શું લાગે છે અંદર શું ઘટના થઈ છે?
ઘટના તો પ્રાથમિક સારવાર તો કંપનીએ બસ કંપનીએ જ આપી છે કે એમ્બ્યુલન્સમાં લઈ ગયા છે, બસ એ જ.
પ્રાથમિક માહિતી શું છે કે કંઈક કંપની સાથે કોઈ વાત થઈ?
ના ના, કોઈ કંઈ નહીં, કોઈ કોઈ નહીં, કોઈ
કશું કોઈ કહેતા નથી. અત્યારે પોલીસ ફરિયાદ વગેરે કશું નથી કરવામાં?
એ કોઈ જાણ નથી આપણે, એ જાણ નથી, જાણ.
જાણ નથી આપણે.
હાલ કોઈ પ્રકારની પોલીસ ફરિયાદ વિશે વગેરેની કોઈ જાણકારી નથી. જે પ્રકારે આપણે અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છીએ, એક બીજા દ્રશ્યો હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયા આગળ જે ધડાકો થયો એ ધડાકામાં શું પરિસ્થિતિ થઈ એ આપણે અહીંયા આગળ જોઈશું. જે રીતે આપણે અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છે મિત્રો, આ જે સિક્યુરિટી કેબિન છે, સિક્યુરિટી કેબિનમાં કાચના ટુકડા આપ જોઈ શકો છો. ધડાકો થવાની સાથે જ આ કાચ તૂટ્યા હોવાના આક્ષેપો છે. સિક્યુરિટીના લોકોએ, માણસોએ આપણને એવું કહ્યું છે કે ધડાકો થયો સાથે તાત્કાલિક જે છે આ કાચ જે છે તૂટી અહીંયા આગળ પડ્યા હતા. સાથે સાથે ધડાકો કઈ હદ સુધી હતો એ આપણે અહીં આગળ જોઈ શકીએ છીએ. બ્લાસ્ટ થતાની સાથે જ કંપનીના ગેટના જે છે સિક્યુરિટી કેબિનના કાચ પણ અહીંયા આગળ તૂટી ભાંગી પડ્યા છે. તે પ્રકારના દ્રશ્યો પણ આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ. મિત્રો, એટલો ગંભીર બ્લાસ્ટ આ હશે તે આપણે આ કાચ જોઈને જ અંદાજો લગાવી શકીએ છીએ. ये आप इस कैबिन में थे, ब्लास्ट हुआ था तो कैसे हुआ था ये?
Yes sir. और सर एक्चुअली हम वर्क कर रहे थे तो उसी ऐसे सडनली ये ब्लास्ट हुआ, एकदम की आवाज़ आया और ये ऐसे अचानक टूट गया। बाकी हम लोगों को ये ग्लास सर हम लोगों ने सामने एंट्री कर रहे थे, पीछे से कैसे टूटा ये?
ये ग्लास कैसे टूटा? ग्लास मतलब ब्लास्ट हुआ तभी टूट गया?
हाँ, कंपन की वजह से शायद हुआ वो।
ब्लास्ट वाइब्रेशन की वजह से।
हाँ।
ચોક્કસથી સિક્યુરિટીવાળા ભાઈએ કહ્યું એમ કે વાઇબ્રેશન અને જે ધડાકો થયો એ ધડાકાના લીધે હાલ જે છે આ કાચ અહીંયા આગળ તૂટી જવા પામ્યા છે. અને અહીંયા આગળ ધડાકા સાથે કાચ તૂટવાની સાથે જ આપ જોઈ શકો છો એમ કે કાચના ટુકડા જે છે અહીંયા આગળ વેર વિખેર થઈ ચૂક્યા છે. બાજુની કંપનીઓ, એક મિત્રના કહેવા પ્રમાણે બાજુની જે ઇન્ડસ્ટ્રી છે, બાજુની ફેક્ટરીઓ છે, એ બાજુની કંપનીમાં પણ ગ્લાસ જે છે એ તૂટવા પામ્યા છે કેબિનના.
આ ચોદા હતા, હરખા બનાવતા ના આવે. ફરી જવું યાર, બબે કલાક નામ નહીં આપતા તો જુઓ પણ યાર.
શું કહેવા માંગો?
હું કંપની પરથી નોકરી છૂટીને આવ્યો અહીંયા આગળ તો ગેટ બંધ કરી દીધી. મેં બે ગેટ બંધ કરી. અહીંયા મેનેજમેન્ટ આવીને તપાસ કરું છું કે ભાઈ કોણ કોણ એક્સપાયર થઈ ગયા કે શું થયું છે. કોઈ નામ નથી, કોઈ ખબર નહીં પડતી, કોઈ એન્ટ્રી નહીં મળતી. આપણે ક્યાં હું હતું કે કયા ગામનો છે, કોણ છે, શું ખબર પડે?
એટલે ગેટમાં કોઈ
આ મેનેજમેન્ટ એક નંબરનું નાલાયક થઈ ગયું છે.
કોઈ પૂરા કોઈ પ્રૂફ જ નથી આપી કે
કોઈ પ્રૂફ નહીં. અમે કલાકથી રમે છે, કોઈ જાતનું પ્રૂફ નહીં. હજુ નામ નહીં મળતા કોણ કોણ છે.
કોઈ વાત કરવા તૈયાર જ નથી.
કોઈ વાત કરે તેની મેનેજમેન્ટે પૂછ્યું અમને ખબર નહીં, એના સુપર પૂછ્યું અમને ખબર નહીં.
ગેટ પર કોઈ એન્ટ્રી નથી કરી.
ગેટ પર અમે પહેલાં આવ્યા તો પહેલાં ગેટ જ બંધ કરી દીધો, કોઈને એન્ટ્રન્સ અંદર આપતા
કેટલા કેટલા લોકો, કેટલા માણસો અંદર ગયા છે એ પ્રકારની કોઈ એન્ટ્રી નથી કરવામાં આવી.
ના, કોઈ પ્રકારની ખબર નહીં કોને કેટલા દગા, કેટલું વાગ્યું શું છે, કોઈને ખ્યાલ નહીં હતી.
તો શું માંગણી, શું કહેવા માંગો છો આપ?
મેં તો ખબર તો હોય છે કે એટલીસ્ટ માણસ ક્યાંનો છે, કઈનો છે, મારા ગામનો એકલબાનો છે, મુસ્ફર છે, મુગનો છે, એ તો એટલીસ્ટ ખબર હોય છે ને. ગમે તે તો આપણો ભાઈ છે યાર, એને મદદ કરવાની આપણી ફરજ બને. મેનેજમેન્ટે કીધું જાળી ચામડીનું છે, કંઈ સમજવા તૈયાર નથી.
કોઈ કશું કહેવા તૈયાર નથી.
હા.
પછી હાલ આ પ્રકારની પરિસ્થિતિ જે છે.
કયા ગયા? અહીં પાછળ તો કંપનીની ચારે તરફ જે ગ્લાસ હતા એ ગ્લાસ પણ મિત્રો અહીંયા આગળ વાઇબ્રેશન અને બ્લાસ્ટ થયો તેના કારણે તૂટી જવા પામ્યા છે. જે પ્રકારે આપણે અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે ખૂબ મોટી સંખ્યામાં લોકો જે છે એ ગેટ પર અહીંયા આગળ ભેગા થયા છે. કોઈ સુપરવાઇઝર કે કોઈ છે નહીં અહીંયા આગળ? સુપરવાઇઝર કે કોઈ
બધા એક છોકરો છે, ખબર જ નહીં મને કે આવે.
કઈ છે?
એટલે એના સાહેબને બોલતા મને ખબર નહીં,
સુપરવાઇઝર આવ્યો હતો.
ભાઈ અંદર રોજ જઈને આવ્યા હતા કે અમારી જોડે અત્યારે કશું છે જ નહીં.
કોઈ જાતનું પ્રૂફ જ નહીં.
જાતે એ લોકો કંપનીના ઇન્ચાર્જ, પ્લાન્ટ ઇન્ચાર્જ ને ઓપરેટરો અત્યારે કોઈ નામ આપવા તૈયાર નથી.
હા, ના જોડો.
અભી મેં પહેલા જ આવું અને આ તો રોજ બબે 17 મહિને આવું થયા કરે છે. કેટલા લોકો મરી ગયા છે.
જે પ્રકારે હાલ આપ જોઈ રહ્યા છો એમ કે ખૂબ મોટા લોકટોળા જે છે હાલ એકત્ર થઈ રહ્યા છે, ત્યારે આ પાદરાના એકલબારા ગામની ઓનેરીયો લાઈફકેર પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની છે કે જેમાં ધડાકો બ્લાસ્ટ થવાના કારણે હાલ જે છે, કેમ છો, ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની વાત મળી રહી છે. હાલ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના એકલબારા ગામ ખાતે છીએ ને પાદરાના આ એકલબારા ગામ ખાતે ઓનેરીયો લાઈફકેર લિમિટેડ નામની ઇન્ડસ્ટ્રી આવેલી છે. આ કંપનીની અંદર બપોરના 2 વાગ્યા બાદના સમયે કોઈક પ્રકારનો મોટો ધડાકો બ્લાસ્ટ થતાની સાથે કંપનીની અંદર ઘણા બધા કાચ જે છે, ગ્લાસ જે છે એ પણ તૂટી જવા પામ્યા હતા. સાથે સાથે પ્લાન્ટની અંદર જે 4 લોકો મોજૂદ હતા તે ચારે ચાર લોકો ઘાયલ થયા હોવાના ગંભીરમાં ગંભીર, અતિ ગંભીર ઈજાઓ થઈ હોવાની પણ માહિતી હાલ પ્રાથમિક મળી રહી છે. સાથે સાથે તમામ લોકોને કહી શકાય કે એમ્બ્યુલન્સના માધ્યમથી જે છે એ હોસ્પિટલ રવાના રિફર કરવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી તે લોકો જીવિત છે કે તેઓને ગંભીર ઈજા થઈ કે શું, તે તમામ વાતો જે છે હજુ હકબંધ છે. તે પ્રકારના ખુલાસા હજુ થવા પામ્યા નથી. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે બ્લાસ્ટ થયો હોવા છતાં કંપનીમાં હાલ બીજી જે શિફ્ટ જે છે એ સ્વિફ્ટ અત્યારે ચડી, જે સ્વિફ્ટ જે છે એ ચડી રહી છે. મતલબ કે જે લોકો છે એ સેકન્ડ શિફ્ટના લોકો હાલ અંદર કામ માટે જઈ રહ્યા છે. પરંતુ આ ગંભીર એક બાબત છે કે કંપનીમાં બ્લાસ્ટ થયો હોવા છતાં હાલ કંપનીનું તમામ કામ એઝ it is ચાલુ રાખવામાં આવ્યું છે. અક્ષર ચોક ઝાયડસ કન્ફર્મ થયું કે એક્સપાયર?
ના લા, કેટલા જણ છે?
4 જણ,
મોત
બેના મોત છે એવું કે
બે નામ ઝાયડસ ફાઇનલ અક્ષર છે.
ઝાયડસમાં લઈ ગયા.
પાઠક સાહેબ વાત કરી.
મારા ભાઈનો નોકરી કરા મેડિકલ ઠાકોરના ઓળખે.
જે રીતે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, વડોદરાના પાદરા તાલુકાના એકલબારા ગામે કંપનીમાં પ્લાન્ટમાં બ્લાસ્ટ થવાના કારણે હાલ 4 લોકો ઘાયલ હોવાની માહિતી મળી રહી છે અને જેમાં ઘણા લોકો હાલ ગંભીર તેમજ અતિ ગંભીર હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે કંપની દ્વારા કોઈપણ પ્રકારનું ઓફિશિયલ સ્ટેટમેન્ટ હજુ સુધી આપવામાં નથી આવ્યું, જેનું લોકો તેના પર ગુસ્સે થઈ રહ્યા છે, અકળાઈ રહ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક કંપની સાચો આંકડો, સાચી બાબત છુપાવી રહી હોય તે પ્રકારના આક્ષેપ એકલબારા ગામના સરપંચ સહિત તમામ ગ્રામજનો જે કરી રહ્યા છે. ત્યારે મિત્રો, મહત્વની બાબત છે કે પાદરાના આ એકલબારા ગામની ઓનેરીયો લાઈફકેર લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થયો બપોરે 2 વાગ્યા બાદના સમયે, અને બપોરે 2 વાગ્યા બાદના સમયે જે બ્લાસ્ટ થયો તેના કારણે હાલ ઘણા લોકોને ગંભીર ઈજાઓ થઈ છે તે પ્રકારના પણ આક્ષેપ છે. સાથે સાથે કંપનીની અંદર હાજર વ્યક્તિનું તો એવું કહેવું છે કે 2 લોકો અહીંયા આગળ ઓન the spot મરી પણ ગયા છે તેવા પણ આક્ષેપ છે. પરંતુ હજુ આ તમામ માહિતીઓ કન્ફર્મ કરવામાં નથી આવી, કારણ કે જે કામદારો છે એ ચારે ચાર કામદારોને કયા હોસ્પિટલે લઈ જવામાં આવ્યા છે તે બાબત પણ હજુ કહી શકાય કે અકબંધ છે, એ બાબત પણ હજુ બહાર નહીં આવી, પ્રકાશમાં નથી આવી, કન્ફર્મ નથી થયું. માટે હાલ માહિતી બસ એટલી જ છે કે પાદરાના એકલબારા ગામે આવેલી ઓનેરીયો લાઈફકેર પ્રાઇવેટ લિમિટેડ કંપની જે છે તેમાં બપોરે 2 વાગ્યાના બાદ સમયમાં બ્લાસ્ટ થતાં અનેક લોકો ઘાયલ થયા છે, જેમાં આજુબાજુની ઇન્ડસ્ટ્રીના પણ ઓફિસીસના કાચ પણ તૂટવા પામ્યા છે. તેઓની ઓનેરિયો કંપનીના ઓફિસના પણ સિક્યુરિટી ગેટના પણ ઘણી બધી જગ્યાએ જે ગ્લાસ લગાવેલા હોય છે એ ગ્લાસ પણ તૂટી ગયા છે, જેના કારણે ઘણો મોટો બ્લાસ્ટ હોય તેનો અંદાજો આપણે લગાવી શકીએ છીએ. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.